હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને મિત્રો, આજે છે ને આપણે છે દવા છાંટવાની. કાલે બ્લોગમાં હું નહોતો કહેતો કે આપણે કાલ મેળાવે તો દવા છાંટી દેવી છે, તો આજે આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. અને એ આ વાડીએથી ચાલુ કરવું, આજે અહીંયા છટાઈ જશે અને કાલે આપણે છાંટ્યું ઓલી બાજુ. અને અત્યારે છે ને ભાઈ 8:30 8:45 જેવું થયું હોય અને હજી ઝાકર છે નામી જેવી છે, આમ દૂર દૂર આપણે દેખાય પલ્લા માથે. અને જીરું માથે આપણે આમ જોઈને તો થોડીક ભીનાશ આવે કયો, એટલે થોડીક વાર પછી આપણે ચાલુ કર્યું. અત્યારે ઘોરું બોરું બનાવી લીધું છે દવાનું. આમ કંઈ છે નહીં, પણ નોર્મલી આપણે 15 લગભગ 12 13 14 15 દી થઈ ગયા છે આમાં ERGON દવા મારીને એને. એટલે અર્ગોનનો એક રાઉન્ડ છે, ક્યાંક ક્યાંક મહી દેખાય છે તો મહીની દવા છે ઉલાલા, અને બીજી આપણે ઓલી ટ્રાયસાઇક્લોઝાઇન આવે પાવડર, જે ફૂગનાશક આવે 75%, 75 71% આવે એ છે. એટલે એ બે ત્રણ જાતની દવા મિક્સ કરી અને આપણે આમાં <coughs> છાંટી દઈએ. તે ઘોરવું બનાવ્યું છે, એટલે ઘોરવું બનેલ રેડી છે. એટલે ઘોરવું જરીક 5 મિનિટ બનેલ પડ્યું રહીએ ને તો બધી દવા હરખી અંદર મિક્સ થઈ જાય, પાણી યારે હરખી ઘોરાઈ જાય. પછી આપણે ચાલુ કરીએ એટલે 9 વાગે આમાં દવા છાંટવી ચાલુ કર્યું એટલે થઈ જાય. આવા કંઈક જીરું છે ભાઈ, ઝાકર છે ફૂલ. જો ભાઈ ઝાકર તમને બતાવું, જો આ નમી ગયો. આમાં છે ને ઝાકરના ઓલા છે માથે પાણી ભર્યું છે, જો જો આમ ચોટી થઈ જાય. એટલે થોડુંક આમાં બધામાં પાણી ભર્યું છે, એટલે જરીક વાર પછી આપણે દવા મારીએ ને ચાલે ને. હવે ભાઈ ગુલાબી ફૂલ આવવાની આમ આવી જ ગયા છે જો કે, અને હજી ઘણી બધી મોઘરીઓ છે. ગુલાબી ફૂલ આવે ને એટલે સમજી લેવાનું દાણા બંધાઈ જ જાય, દાણા બંધાય પછી જ ગુલાબી ફૂલ આવે, નકર મોઘરી હોય. અને અહીંયા ઓલું કાલે નહોતું બતાવ્યું, થોડોક જરાક ઉતરા અહીંયા એક બે ક્યારામાં છે થોડીક તકલીફ. અને પંપ પંપ બધું રેડી છે ભાઈ. હવે હાલ હું તમને જરાક દવા બતાવી દઉં, આપણે કઈ કઈ દવા મારીએ છીએ એ. અને એક છે ને ભાઈ નવું છે કંઈક JIRA ગોલ્ડ કરીને, એ આપણે આમાં છાંટીએ છીએ. એટલે શું ફેર પડે એ જોઈએ હવે આમાં. જો રહ્યું ભાઈ આપણે ઘોરું બનેલ છે, જરાક માથે ફીણ ને વૈરા છે. જો રહ્યું આવું છે. એક છે ભાઈ આપણા ERGON, TATA કંપનીનું આવે. અને અર્ગોનમાં શું આવે ને, ક્રિઝો ફિઝિમ મિથાઇલ 44% આવે, ERGON છે. એક છે આપણે ટ્રાયસાયક્લોઝન છે. આજ ખરે રાજોલ કંપનીની લીધી છે ટ્રાયસાયક્લોઝન 75%. અને એક છે આપણે ઉલાલા, મહી માટે સ્પેશિયલ. અને એક છે ને ભાઈ આપણી પાસે છે આવડું આ જીરા ગોલ્ડ. આ બધું આમાં છાંટી છે જો ભાઈ, ટ્રાયસાયક્લોઝન 75% રાજોલનું ERGON છે. ઉલાલામાં આવે છે શું ઝેર આવે, ફ્લોનિકામિડ 50% આવે ફ્લોનિકામિડ. અને આ છે ને ભાઈ કંઈક નવી જ છે દવા, ખબર નહીં શું છે, પણ આમાં બધું લખેલ છે જીરા ગોલ્ડ ડેલ્સન કંપનીનું છે. અને આપણે આ ટ્રાયસાયક્લોઝન એ ડેલ્સન કંપનીની છે, આ TATA નું છે અને આ UPLનું છે ઉલાલા. આમાં જો આવું બધું કંઈક લખેલ આવે, કુદરતી વનસ્પતિ ને જૈવિક ને, એટલે 1 ગ્રામ 1 લીટર એટલે પંપે આપણે 15 ગ્રામ નાખવાનું હોય છે. અને ટ્રાયસાયક્લોઝનમાંથી 6 થી 8 પંપ કરીએ આપણે. આ 20 મિલીનું પ્રમાણ રાખી છે ઉલાલા આપણે અર્ગોનનું. અને આમાંથી છે ને ભાઈ 25 પંપ થાય, આ 150 ગ્રામ આવે ને એમાંથી. એટલે આવું છે ભાઈ કંઈક દવાનું આપણે. અને આ છે ને ભાઈ સ્પેશિયલ ફૂગનાશક જ છે ને, અર્ગોનનો રાઉન્ડ છે. અને આ જીરા ગોલ્ડ કોઈ વર્ધી કરાવે થોડીક, કોઈ ફાલ ફૂલ ખરવા ના દે અને નવા લાગવા દે, ખરવા ના દે એટલે બીજા લાગે. એટલે બધાનું ઘોરવું કરી નાખ્યું, એક ERGON અલગ રાખ્યું છે, બાકી એમાં બધું ઘોરવું કરી નાખ્યું છે. એટલે અર્ગોનનું છે ને અલગથી આપણે 20-20 મિલી પંપમાં નાખતા જાવું સમજ્યા. એટલે જરાક ઠાર ઉડે ને આમાંથી માથેથી ઝાકરને તો પછી ચાલુ કરી દઈ. એટલે આ વાળી આજ સાંજ થાય તો 20-22 પંપ થાય, આમાં આપણે 22 પંપ જેવું થાય, 21-22 પંપ. એટલે એ આમાં છટાઈ જાય. અને કાલે ઓલી વાડીનો વારો લઈ લઈ. હમણાં લગ્નમાં પડ્યા હતા 4, 5, 6 દીથી દવાનો રાઉન્ડ ન થયો. જો કે 6 દી દવાનો રાઉન્ડ જોઈ, પણ વાડીએ ચક્કર મારવા નહોતો આવવાનું, કાલે ચક્કર મારી ગયો પાછો, બપોર પછી અવાણું નહોતું, હમણાં થોડો કામમાં નહોતો એટલે. આવા કંઈક ભાઈ આપણે જીરું છે. સારું હાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હું જરાક બધું દવાનું પંપનું સેટિંગ કરી લઉં, પછી આપણે પાછા મળીએ. હાલો ફેમિલી, આપણે જે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. અત્યારના વાગી ગયા છે લગભગ રૂંઢાના 4:30 જેવું વાગ્યું છે ભાઈ. અને દવા છાંટવાનું કામ ચાલુ છે. અને વચમાં વ્લોગને કંઈ લેવાનો મેળ ના આવ્યો એટલે લીધો નહીં. જો ભાઈ આપણે આમાં છે ને દવા છાંટવાનું ચાલુ છે કામકાજ. ને જો હવે પંપ જરાક ચાલુ કરું, અખડ બખડી ગયું બધું, દોરી ઉપર ચાલુ કરવો પડે.
જો ભાઈ, ઓલી છે ને ગરેડી ઉપર અટાણે આખું. હમણાં મોટરું છે ને ભાઈ, પંપમાં નવી નાખેલી છે, નકર તો ફૂલ પ્રેશરે હાલે, પણ અત્યારે ફૂલ પ્રેશરે હાલે એવું છે નહીં બહુ. અને હવે રહ્યો ભાઈ આ એક પંપ છે, આના પછી છેલ્લો, આના પછી એક પંપ થાય. આવું કંઈક છે ભાઈ આપણું જીરું. જો, અને અત્યારે જેમાં છાંટું હોય ને એ લગભગ આ જીરું એકે વાર વ્લોગમાં આવેલા નથી. આ એક અલગ જ કટકું છે ભાઈ પાછું, સમજ્યા? એટલે એવું છે, આ એકે વાર બ્લોગમાં આવ્યા નથી. અને આપણા ઓલા જીરું છે ને જી, એના કરતાં પાછળ છે 4-5, 4 દી. ક્યાં જીરું ખબર ભાઈ? જો હું જરીક પંપ બંધ કરીને તમને બતાવી દઉં. એ જ આપણા ઓલા જીરું જે રહ્યા ને, આ વચમાં છે કાકાના, અને આપણા છે ને ભાઈ, જો આ જે રહ્યા ને એ આપણા જીરું છે. જો કુંડીવાળા, જો ભાઈ, એમાં ક્યારા ખાલી નથી દેખાતા. વચમાં વળી કાકાને છે ને, અહીંયા વળી આપણા આગળ છે થોડુંક, એમાં અત્યારે દવા ચાલુ છે. તો કીધું હવે બધા છેલ્લા સીન છે ને, તો મેં જરાક વ્લોગ બ્લોગ લઈ લઉં, બરોબર? એટલે આવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે વળી થોડી વાર પછી, સમજ્યા? નકર આમાં બધું બખેડાઈ જાય ગયો. પંપ છે ને ઓલો ગરેડી વાળો આવી ગયો છે, એટલે એથી બહુ કંઈ દવા છાંટવાની મજા નથી આવતી, એટલે સમજ્યા? સારું, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, મળી થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, દવા બવા છટાઈ ગઈ ને આપણે થઈ ગયા એકદમ રેડી. પંપ બમ્પ ધોઈ નાખ્યો, જ્યાં પડ્યો ભાઈ, પંપને ધોઈ નાખ્યો, ડોલ બોલ હકેલી લીધી. પંપને જો કે ધોવો ના પડે, પણ અત્યારે આપણે પાવડર ને એવું છાંટતા હોય ને, એટલે પંપને છે ને ધોવો પડે ભાઈ, એવું છે. ને જો ભાઈ, ટીસીમાં ડયો બરે છે, ટળેરાટીનો અવાજ આવતો હશે તમને કદાચ, સાંભળો, આવ્યો ડયો બરે, બીજું કંઈ નથી. પાર્કિંગ થતું હોય ને ડયો બરે રાખતો હોય ગયો. જો ભાઈ, અત્યારે હવે દી આથમવાની તૈયારી છે, 6 જેવું વાગ્યું છે. ઘરનો ટાણે જ મારે દરરોજ ફોન આવે. હાલો, ફોન આવે જ વાત કરીને પાછી ક્લિપ ચાલુ કરું હો ભાઈ. હાલો ભાઈ, ફોનમાં વાત થઈ ગઈ છે. ફોનમાં બીજું કાંઈ હતું નહીં. સ્નેહ ઓલો સ્નેહ હું પ્રિન્સને ઓલું નવોદયનું ઓનલાઈન ક્લાસ હાલે ને, તેની લિંક આવે મારામાં, એટલે મેં એને લિંક મોકલાવી છે. નવોદયનો ઓનલાઈન ક્લાસ છે, ભણે ચોથામાં છે, આવતે હવે પાંચમામાં આવીએ, પણ અત્યારથી નવોદયની તૈયારી ચાલુ છે અને ઓલી શું કહેવાય ઓનલાઈન ક્લાસ લઈએ છે. ને જો ભાઈ, અહીંયા હજી બે ત્રણ ક્યારે તમે આગલી ક્લિપમાં જોયા છે, આટલા આટલા થોડા થોડા ધુબુકડું થઈ ગયા, બેસી ગયા. પાછો હેઠાનો કમ્પ્લીટ છે. જો છે ને હેઠાનો ક્યારો કમ્પ્લીટ આખો ઝીણકો. એટલે આવું છે ભાઈ. આવો કંઈક અત્યારે જો મસ્ત સીન આવે ભાઈ સમરથધામ મંદિરનો. મંદિરની બાજુમાં જ છે આપણી વાડી ભાઈ. જો આ રહ્યા મંદિર છે ને, એવું છે ભાઈ. હજી ચકેડી મારી લઈ જીરુમાં, બીજું કંઈ તો જો કે છે નહીં, પણ જરાક દવા છાંટી જ લીધી છે, જરાક ચક્કર મારી લઈ. પછી મસાલો બનાવેલ નથી, મસાલો બનાવવો જો છે, મસાલો બનાવી અને ખાઈ બાઈ લઈ અને પછી ઘરે નીકળી જઈએ આપણે. મસાલો બનાવેલો નથી. જો અહીંયા સુધી આ ક્યારામાં છે ને જરાક ઓલું હતું, ઉતરી ગયા છે, આમાં બીજું કંઈ નથી. પાણી ભરાણું ને એ ક્યારે બે ત્રણ ઝોલવા રહે, પાણી ભરાણું ને એટલે ઉતરી ગયા. બાકી આ સામે જો આ બધા કમ્પ્લીટ છે, છે ને. ને ભાઈ અત્યારે તો શું વાડીનો સીન આવે યાર, મસ્ત આવે. હાજે અને સવારે દી ઉગતો હોય ને ત્યાં વાડીએ હોય ને તો ત્યાં મસ્ત સીન આવે. જો ભાઈ આ ધોરિયામાં આપણે નાકા વાયરા ને એટલા જ ઓલા હે, બાકી ધોરિયામાં જીરું ઓલા છાંટ્યા હતા એટલે ઉગ્યા, જો કે નકર ના ઉગે. આ છે આપણો ધોરિયો, તો અહીંયા નાકું વારેલું છે તો આટલામાં ઉહેડાઈ ગયા હોય ગયો. એટલે એવું બધું છે ભાઈ. અને ધોરિયાના જીરું છે ને ઊંઘ હોય નરવા બધા. ને જવું ભાઈ સૂરજ ઢળું ઢળું થઈ ગયો, કે ઓલા લીટા લીટા પડે ને, આવા કંઈક છે ભાઈ આપણે જીરું. અને કાલે આપણે ઓલી વાડીમાં દવા છાંટવાની છે. વાહ, જો કે અત્યારે ત્યાં ચક્કર મારવા જવું હતું, પણ હવે કેન્સલ કર્યું ત્યાં ચક્કર મારવા જવાનું. સમજ્યા? હવે ઓલી વાડીમાં સવારમાંથી દવા છાંટી જાઉં, 10-11 વાગ્યે ત્યાં છટાઈ જાય, 10 પંપ થાય ત્યાં 5 વીઘામાં. પછી જવાનું છે હવે આપણે ગામ, સમજ્યા, સ્નેહના મામાના ઘરે. એટલે ત્યાં પ્રસંગ છે કંઈક સત્યનારાયણ ભગવાનની કથા અને એવું કંઈક બધું છે. એટલે કાલે પછી કંઈ બહુ ક્લિપ બ્લિપ આવશે નહીં, આજની ક્લિપમાં મોજ, આજની ક્લિપ જોઈ લ્યો. કાલે વળી નહીં આવે ને વળી પછી આવીએ. આપણે વધારે પૂરતું ભાઈ farming વિશે વધારે હોય ખેતીવાડીનું ને, એટલે આપણે બીજી ક્લિપ ઓછી લઈ આવે જ. જો કે ડેઈલી વ્લોગ છે આપણે, બધા વ્લોગ આવે, પ્રસંગના આવે ને ઓલાય આવે, પણ પછી જેવો ટાઈમ ને જેવી રીતે ઉતરવાનો મેળ આવે એવી રીતે બ્લોગ આવતા રહીએ. પછી છે ને અહીંથી આમળા બધા જીરું એકદમ જોરદાર, આમળા વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક જો અહીંયા વરે બે ઓલા આમ જીરીક પાખા ઉગલ પાખા હોય ને એવું લાગે. આપણે ફોકસ કરો, હા ફોકસ ના કરે, વચ્ચે જો આમ આંગળી આવી જાય ને આંગળીને ફોકસ કરી લઈએ, સમજ્યા? એટલે એવું હે ભાઈ.
આ બધા જીરું જોરદાર છે ભાઈ. ભાઈ ક્યાંક આવું હોય જો, આ ક્યારે આમ કેમ કોઈ બે છોટા ઉતરી ગયા, એવું ક્યાંક ક્યાંક છે કોક. આમાં નહીં વાંધો આવે, ઓલી વાડીમાં થોડીક તકલીફ થશે આપણે, સમજ્યા ભાઈ. એટલે આવું છે બધું. હવે થોડા ખરખા સીન લઈ લઉં. આમને ક્લિપમાં જ આપણે લઈ લઈએ ભાઈ, આપણે બીજા બહુ કંઈ સિનેમેટિક સીન લેતા ને આવડે નહીં, પણ આમ લઈ લઈ બીજું હું. સવાર સવારમાંથી લીધા હોય ને તો મસ્ત સીન આવે. જો આ જીરુની હાઈટે છે ને ભાઈ, ફૂટ આજુબાજુ થવા, ફૂટ થઈ જ ગઈ હે. ફૂટ એકની હાઈટ. અમુક જીરું ફૂટ એકના હોય ને અમુક 6 ઇંચના નથી. નથી એટલે જ્યાં ઉતરી ગયા ત્યાં. બાકી જો આ બધા જીરું છે ને ફૂટ ફૂટની હાઈટના છે, સમજ્યા? અને ઉઈગા ને જે ભાઈ આમાં ત્યાં આપણે એવું લાગતું હતું કે થોડાક ચાહે ચડવા હે તો ચડીએ, કે આમ એવું લાગતું હતું કે ચાહે જરાક ચડ્યા હોય ને એવું. પણ હવે અત્યારે આમાં જો કંઈ ખબર નથી પડતી ક્યાં ચાહ હોય. જો આ ક્યારામાં તોય આપણે જરાક ખબર પડે, જો જરાક વચ્ચે ઊંચાણ આવે આ ક્યારામાં, જો આમનામાં પાંહરે પાંહરું થોડું થોડું ઊંચું આવે. પાછું આમાંય હાર ક્યાં છે એ જો ખબર પડે. એટલે અત્યારે હવે હજી 4-5 દી થાય ને તો પછી હાવ ખબર નહીં પડે ક્યાં ઓલું ચાહ હતો. ઉઈગા ને ત્યાં એવું દેખાતું હતું કે જરાક ચાહે આપણે લથાવા થાય, પણ બહુ ના થાય. એનું કારણ છે કે ખાતર ભરેલ હતું એટલે થાય, નકર દાંતી મારેલ હોય ને એટલે લગભગ વાંધો ના આવે, સમજ્યા? એટલે આવા કંઈક છે ભાઈ જીરો. એક એક અહીંયા વળી જો આ ક્યારામાં ખાલી રોગ જરાક જ છે, જો હજી ઉતારો છે ને, આ ઉતરી ગયા. આવું થાય રાખતું હોય ભાઈ, ક્યાંક ક્યાંક ઉતરે ને ક્યાંક ક્યાંક ના ઉતરે ને ક્યાંક એકદમ જોરદાર જીરું હોય ને. પણ પડવું આમાં શું હોય કે અલગ અલગ આવતું હોય ને, પડવું એક સરખું ના હોય કે વચ્ચે ક્યાંય કડો આવતો હોય ને આ ને તે ને એવું બધું આવતું હોય એટલે થાય રાખ. પાછું જો ભાઈ અહીંયા છે, અહીંયા જરાક જ છે પાખું ઉગલ. પાછું જો અહીંયા આગળ કમ્પ્લીટ છે, જો અહીંથી આપણે એમને ખબર પડે છે ને કમ્પ્લીટ, હાવ જોરદાર એટલે એવું છે ભાઈ. જોઈ લ્યો, જો તમે જીરું આમ જોઈને તો હાર આમ આમ છેટે આપણે જોઈને તો હવે આમ ભૂટકી ગયો એવું લાગે આપણે. આમ પારીની જગ્યા રહી નથી, જો છે ને. લાવો તો આપણે ઝૂમ કરી કેટલુંક થાય ભાઈ, હાથ બહુ હલે ને એટલે બહુ ના થઈ શકે. વાહ, બહુ જ નું થયું, પણ હાવ ઝાખું થઈ જાય બહુ ઝૂમ કરીને એટલે. હાવ ઓલું કરી નાખી.
રેડી. આવું છે ભાઈ આપણું જીરું. જો આમ આડે વગડે જોઈ તો ક્યાંય ઉમ લાગે જ નહીં ઉતારો ક્યાંક ક્યાંક જે છે ને એનો. જોઈ લો કેવો મસ્ત સૂરજનો આમ ખૂણામાંથી સીન આવે. <laughs> એટલે એવું હે ભાઈ. આખા બધા આજે આપણે તમને જીરું બતાવી દીધા, ઉપલાઈ બતાવી દીધા, નીચલાઈ બતાવી દીધા. ઓલી વાડીમાં કાલે બપોર સુધી આપણે ટૂંકમાં 10-11 વાગ્યા સુધી દવા છાંટતા થાય. જો ઝાકરને નહીં આવે તો વહેલી છટાઈ જાય ને, નકર થોડીક મોડી દવા છાંટવી ચાલુ થાય ને એટલે મોડેરૂક રહે. હેઠાનો ક્યારે કમ્પ્લીટ જ છે ભાઈ. જો વચ્ચે એક જો અહીંયા જરાક ઓલું થયેલ છે, બાકી આ બાજુ કમ્પ્લીટ છે. અહીંયા વચ્ચે સામે ક્યારે એવા જ છે એટલે એવું છે ભાઈ. સારું મિત્રો, આજે આમાં ERGON ને ઓલી શું કહેવાય ટ્રાયસાઇક્લોઝાઇન અને કંઈક ઓલું JIRA ગોલ્ડ કરીને હતું એ નાખ્યું અને ઉલાલા મહી માટે મારી એટલી દવા આપણે આમાં છાંટી દીધી છે, બરાબર. સારું મિત્રો, સાંજ પડી ગઈ છે, હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરાબર. મળીએ આવતા એક નવા વ્લોગમાં. અને હા ભાઈ, જો આપણો વ્લોગ અહીંયા સુધી જોયો હોય તો લાઈક શેર કરી દો અને નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી દો ભાઈ ચેનલને, એટલે આપણે વ્લોગ ઉતારવાની મજા આવે ને થોડોક સપોર્ટ કરતા રહ્યો તો વધારે મજા આવે, બરાબર. સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા દાયરાને રામ રામ.